શહેરના હાદાનગરનો ઓગણીસ વર્ષીય ઉદયભાઈ નામનો વિદ્યાર્થી જ્ઞાનમંજરી કોલેજમાં અભ્યાસ કરી પોતે ઘરે નહીં પરત ફરતા પરિવારજનો દ્વારા બોરતળાવ પોલીસ સ્ટેશને ગયા હતા. જ્યારે તેની સાર સંભાળ નહીં થતા તાત્કાલિક પરિવારજનો એસપી કચેરીએ દોડી ગઈ ડીવાયએસપીને રજૂઆત કરી તાત્કાલિક શોધી કાઢે એવી માંગ કરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના હાદાનગર પ્લોટ નંબર અડતાલીસમાં રહેતા અને જ્ઞાનમંજરી કોલેજમાં અભ્યાસ કરતો ઉદયભાઈ કાલોદરા કોલેજ પૂર્ણ થયા પછી ઉદયભાઈ પોતાના ઘરે નહીં પહોંચતા પરિવારજનોએ રાત સુધી કોઈ પત્તો નહીં મળતા તેઓ બોરતળાવ પોલીસ મથકે પહોંચ્યા હતા. ત્યાં બે દિવસ સુધી કોઈ સાર સંભાળ નહીં મળતા તાત્કાલિક પરિવારજનો દ્વારા એસપી કચેરીએ દોડી જઈ ડીવાયએસપી સિંગલ સાહેબને રજૂઆત કરી તાત્કાલિક મળી જાય તેવી રજૂઆત કરવામાં આવી હતી.
પાકો ભાઈબંધ એક જ હતો, બીજો હતો નહીં. એ ત્યાં જવાબ નથી દેતો એમ. પોલીસ બોલાવે છે તો ત્યાં જા. મારું નામ હેતલ કાલાણી. બે મારા ભાઈની કમ્પ્લેન લખાવવા આવ્યા છે. એ છ દિવસથી મિસિંગ છે અને અમે પટેલનગરમાં રહીએ છીએ.
તમે કઈ ઠેકાણે રહો છો?
મારા પપ્પાની હાદાનગરમાં રહે છે અને છ દિવસથી અહીંયા ડી ડિવિઝનમાં કમ્પ્લેન લખાવી અને એના ભાઈબંધ ઉપર શક જાય છે તો એનો ભાઈબંધનું નામ કાઢી નાખ્યું છે એમાંથી. એણે
કોઈ નામ કાઢ્યું?
ડિવિઝનમાં અહીંયા એફઆઈઆર જ નથી ફાટી આજની ઘડીમાં. ઘરે અમારા ઘરે કોઈ samachar પૂછવા પોલીસ વાળા નથી આવ્યા. છ દિવસ થયા, નથી કેમેરા ચેક કર્યા, નથી કોલ ડિટેલ કાઢી. છ દિવસ થઈ ગયા. પોલીસ વાળાના મોટા કોઈ બી છોકરો વયો ગયો હોય તો તાત્કાલિક ગણિત કલાક ન થાય તો એ પાછા હાજર કરી દેશે. અમે હું નાના માણસો એટલે અમારા ભાઈ હાજર ન થાય.
મારું નામ આરતીબેન.
આરતીબેન, કઈ જગ્યાએ છો અને શેની રજૂઆત કરવા?
હાદાનગરમાં હાદાનગરમાં મારો ભાઈ છ દિવસથી ગાયબ થઈ ગયો છે, પણ કોઈ ધ્યાન દેતું નથી. ડી ડિવિઝનમાં અમે કેટલા ધક્કા ખાઈ આવ્યા, પણ ત્યાં કોઈ જવાબ દેતું નથી. એમ કે છે કે તમે લોકેશન લાવો ને અમે ગોતી આવી દેવી. તો એ લોકોને બેહાડવાની જરૂર શું છે? ત્યાં લોકેશન હોય તો અમે ન ગોતી આવી જાય, તો એને અમારે એને મોઢા જોવા જવાની જરૂર શું છે? ત્યાં ફરિયાદ કરવા ગયા હતા અઠ્યાવીસ તારીખે સાંજે રાત્રે દસ વાગ્યા પછી.
કેદી ફરિયાદ કરવા ગયા હતા? બરાબર. અત્યારે કઈ જગ્યાએ?
અત્યારે અમે અહીંયા નવાપરા ડીએસપી ઓફિસે આવ્યા છીએ.
ભાઈ વે ગયો, શું નામ?
એનું નામ કોલાદરા ઉદય વંજીભાઈ.
શું ધંધો કરતા હતા?
કોલેજ કરે છે. ઘરેથી કોલેજનું કઈ નથી ગયો છે કે કોલેજે જાઉં છું એમ. પછી સાંજે સાત વાગે મોડો આવ્યો આવ્યો નહીં ને એટલે અમે ફરિયાદ લખાવી. પેલા ગોયતો બે કલાક જેવું, પછી અમને નો કે જડ્યો એટલે અમે ફરિયાદ લખાવા ગયા.
ફરિયાદ લખાવવામાં શું કીધું?
એને એમ કીધું કે આવી જાય છે. હા યાર રાખીએ એમ નામ.
કોઈની પર શક છે અત્યારે?
હા, એના ભાઈબંધ ઉપર અમને શક છે, કેમ કે દરરોજ સાંજે કે નહીં એને નાસ્તો કરવા લઈ જતો, હાલ સમોસા ખાવા જઈએ એમ કે હાલ દડા બેટ રમવા જવું છે, એવી રીતના આવીને રોજ રાત્રે લઈ- લઈ જતું હોય હાંજેકના.
શું એ ભાઈનું નામ?
એનું નામ અ, જેનિલ વેગડ.
જેને કઈ જગ્યા?
એ રહેશે ચિત્રા બેંક કોલોનીમાં.
કે તમારું નામ?
હાલો, હું હાદાનગરમાં રહું છું. મારો ભાઈ ખોવાઈ ગયો છે, મારા કાકાનો છોકરો છે. છ દિવસથી આ લોકો ધોડા કરે છે. આજે હું ગયો તો વલભીપુર ને ઘરે આવીને એ ધમકી દઈને ગયો એ કે તમારે જ્યાં ખોલવું હોય ત્યાં દોડી લ્યો, એફઆર બેફઆર કાંઈ ફાટવાની છે નહીં. ને હું મારી આગળ પૈસા બાબતે હું કાંઈ ટૂંકો નથી એમ કહી ગયો.
કયા ડિવિઝને એફઆઈઆર લખાવા છે?
અ, બોદરા ડી ડિવિઝને ને અઠ્યાવીસ તારીખે લખાવી હતી ને હજી અમે બપોરે ગયા હતા ત્યારે કાંઈ કાંઈ ધ્યાન દીધું નથી.
કેદી લખાવી હતી ફરિયાદ?
ને અત્યારે મોટા ડીએસપી આવ્યા છીએ અમે વડવામાં જાણ કરવા નવાપરામાં. ને એ છોકરો છે ને એને જેટલું બ- અમે બહાર વ્યા જાય ને એટલે ઘરે આવીને એમ કે તમે અહીંયા આવો, લેડીઝોને એને બોલાવીને એમ કે અહીંયા મિટિંગ કરવી છે ને અહીંયા મિટિંગ કરવી છે. ને હું આજે બપોરે બાર વાગે અમે વલભીપુર જતો હતો, ત્યાંથી મને બોલાવ્યો પાછો ને એમ કીધું ઈ કે તમારે જ્યાં દોડવું ત્યાં દોડી લ્યો ને હું સામો કેસ કરું છું. જેનિલ જેનિલ વેગડ.